Friends, welcome to Meaning in Gujarati channel.
Record. Record શબ્દનો અર્થ નોંધ, રેકર્ડ, લખી રાખવું, નોંધી રાખવું, ફરી જોઈ કે રજૂ કરી શકાય તે માટે કાયમી સ્વરૂપમાં નોંધી રાખવું, નોંધણી, વિગતો, પૂર્વ વૃત્તાંત કે અહેવાલ થાય છે. રેકોર્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She holds the world record in the two hundred meters race. અર્થાત તેણે બસો મીટરની દોડમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I record all my thoughts in a notebook. એટલે કે હું મારા બધા વિચારોની નોટબુકમાં નોંધ કરું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. You should keep a record of your expenses. અર્થાત તમારે તમારા ખર્ચની નોંધ રાખવી જોઈએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.